મારું નામ જૈન અભિષેક દેવેન્દ્રભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તેઓ સ્કૂલ અને કોલેજો ચાલુ ના કરે તો કંઈ વાંધો નહીં, પણ ટ્યુશન ક્લાસિસ ચાલુ કરે, જેથી બાળકોનું ભવિષ્ય ના બગડે. જેમ તમે જીમ અને યોગ ક્લાસિસ યોગ્ય નીતિ નિયમો અને કાયદાને ધ્યાનમાં રાખીને ચાલુ કરો, એવી રીતે ટ્યુશન ક્લાસિસ ચાલુ કરો, જેથી બાળકોનું ભવિષ્ય ના બગડે, એવી મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
મારું નામ પ્રજાપતિ મયુર. હું ધોરણ બારમાં ભણું છું. આવા લોકડાઉનના સમયમાં સરકારશ્રીએ સ્કૂલો અને ક્લાસીસો બંધ કરીને તેથી અમારું બારમાનું ભણવાનું બગડી રહ્યું છે. તેથી સરકારશ્રીને વિનંતી છે કે સ્કૂલો અથવા ટ્યુશન ક્લાસીસ, કોચિંગ એ ચાલુ કરાવો, તેથી અમારું ભણવાનું બગડે નહીં. જો અમારું ભણવાનું બગડશે તો તેની પૂરેપૂરી જવાબદારી સરકારશ્રીની રહેશે. Thank you.
મારું નામ જૈન નેહા છે. હું દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની છું. તમે શાળા ચાલુ ના કરો, પણ પ્લીઝ ટ્યુશન ચાલુ કરો, અમારે ભણવાનું બગડે છે.
હું દસમા ધોરણમાં ભણું છું. મારું નામ રબારી પ્રિયાંશી છે. અમે સરકારને વિનંતી કરવા માગીએ છીએ કે અમારું ભણવાનું બગડી રહ્યું છે. શાળા શરૂ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ પ્લીઝ કૃપયા કરીને ટ્યુશન ક્લાસ ચાલુ કરી દો.
મારું નામ રાણા વિધિ છે. હું દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થી છું. તમે શાળા ચાલુ ના કરો તો પ્લીઝ ટ્યુશન ક્લાસીસ ચાલુ કરો, અમે લોકોને ભણવાનું બગડે છે.